અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે વાસ્તવિકતા અભય ટાઈમ સુરત ના ઉધના માં ફાઈનાન્સર ની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગ કરનાર ચાર આરોપીઓને ઉધના પોલીસ અને ક્રાઇમ સાથે મળી જતી પડ્યા હતા મામલે ફાયરિંગ કરાયું સુરતના ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કરનાર ચાર આરોપીઓને ઉધના પોલીસ અને સહેનદાન તે ઝરપી પાડી તેઓનો વરઘુનો કાઢ્યો હતો ઉધનામાં આશીર્વાદ ચાઉનશીપ ખાતે દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કરાયું હતું જેમાં પોલીસે ચાર આરોપીઓને ઝરડી પાડ્યા છે તો રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ કરાયું હોવાનું સામે આવ્યું છે જ્યારે મુખ્ય આરોપીઓ ગુરમુખ અને શુભ મૂર્છે માફિયા ભાગી ચૂક્યા છે જ્યારે હાલ પકડાયેલા ચાર આરોપીઓમાંથી અજય ઉર્ફે અર્જુન ઇસ્ટેટ બુટલેગર હોવાની સાથે બુટલેગર કાલુની હત્યાનો આરોપી છે તો ફાયરિંગ કરનારાઓનું પોલીસે વરખડો કાઢી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું